છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતની અંદર ફોરેસ્ટ બીટગાર્ડની ભરતીને લઈ અને ઉમેદવારોએ ગાંધીનગરની અંદર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તે વચ્ચે આ હસમુખ પટેલની એક ચર્ચા જાગી છે, કેમ કે હસમુખ પટેલના ટ્વિટર હેન્ડલ ઉપરથી બધી પોસ્ટો ડિલીટ થઈ ગઈ હતી અને ત્યારબાદ હવે જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો છે તેમાં પણ હસમુખ પટેલનું નામ જોવા મળતું નથી. ત્યારે શું સમગ્ર મામલો છે અને શું સમગ્ર વિગત છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. અવારનવાર આપણે જોયું છે કે જે સરકારી ભરતીઓ થતી હોય છે તેની અંદર કોઈક ને કોઈક ગોલમાલ થતા હોય છે અને આવા જ ગોલમાલને લઈ અને રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે ઉમેદવારો એ હોબાળો કરતા હોય છે અને આંદોલન કરતા હોય છે, પોતાના ન્યાયની લડત લડતા હોય છે. ત્યારે છેલ્લા કેટલાક દિવસથી ફોરેસ્ટ ગાર્ડની ભરતીની અંદર જે સીબીઆરટી પદ્ધતિ દાખલ કરવામાં આવી હતી, ત્યારબાદ નોર્મલાઇઝેશન પદ્ધતિ દ્વારા તે રિઝલ્ટ બહાર પાડવામાં આવ્યું હતું, તો તેને લઈ અને ઉમેદવારો વિરોધ કરી રહ્યા છે, કેમ કે જે લોકોના વધારે માર્ક્સ હતા તેના ઓછા કરી દેવામાં આવ્યા છે, ઓછા માર્ક્સના વધારે કરી દેવામાં આવ્યા છે અને જે માર્ક્સ જાહેર કરવામાં નથી આવ્યા તેને લઈ અને વિરોધ પ્રદર્શન ચાલી રહ્યો હતો. તે વચ્ચે આજે ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલના ટ્વિટર હેન્ડલ ઉપરથી બધી પોસ્ટો ડિલીટ થઈ ગઈ હતી અને તેમના ટ્વિટર હેન્ડલના બાયોની અંદર જે વિગતો લખવામાં આવી હતી તે પણ બધી ડિલીટ કરી દેવામાં આવી હતી. ત્યારબાદ આજે જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેની અંદર વાત કરવામાં આવી છે કે ઉમેદવારો કે જેણે ફોરેસ્ટ બીટગાર્ડના પરીક્ષાના ફોર્મ ભર્યા અને જે ઉમેદવારોએ ફોરેસ્ટ બીટગાર્ડની સીબીઆરટી પદ્ધતિથી પરીક્ષા આપી હતી તેમના જે માર્ક્સ છે તે આવનારી 9 તારીખે 12 વાગે પોર્ટલ ઉપર મૂકવામાં આવશે અને તે લિંક ઉપરથી તે લોકો પોતાના માર્ક્સ જોઈ શકશે. ત્યારે આ પરિપત્રની અંદર ગૌણ સેવા પસંદગી મંડળનું નામ લખવામાં આવ્યું છે, પરંતુ અત્યાર સુધીના પરિપત્રોની અંદર ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલનું નામ લખવામાં આવતું હતું, પરંતુ હવે તેમના નામની જગ્યાએ ગૌણ સેવા પસંદગી મંડળનું નામ લખવામાં આવ્યું છે. અને માધ્યમો તથા ઉમેદવારોની અંદર પણ ચર્ચા જાગી છે કે આ પરિપત્રની અંદર હસમુખ પટેલનું અત્યાર સુધી જે નામ લખવામાં આવતું હતું તે નામ લખવામાં નથી આવ્યું અને સવારે હસમુખ પટેલના ટ્વિટર હેન્ડલ ઉપરથી બધી પોસ્ટો પણ ડિલીટ કરી દેવામાં આવી હતી. એટલે શું સમગ્ર મામલો છે તેને લઈ અને અત્યારે બધાની અંદર ચર્ચા જાગી છે. ત્યારે આવનારા સમયમાં આ મામલે શું અપડેટ આવે છે તેની સાથે ફરી મળીશું. હાલ સુધી સમાચારોમાં બસ આટલું જ. જો આપને આવા સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.